કચ્છની જનતાની વિનંતી છે કે આ આંદોલનમાં મોટી સંખ્યામાં હાજરી આપો જ્યારે તમને હોસ્પિટલ કામ હોય છે ત્યારે તમે લખન ધુવાને યાદ કરો છો તો લખન ધુવા તમારા માટે સરકાર અને અદાણી સામે લડે છે ત્યારે તમે પણ લખન ધુવાને સપોર્ટ કરવા માટે મોટી સંખ્યામાં આવો સ્થળ છે જે કે જનરલ હોસ્પિટલ ઇમરજન્સી ગેટ તારીખ 30 જૂન 2025 સોમવારના સવારે 11 વાગે ચલો છ આઠ વર્ષથી જીકે જનરલ હોસ્પિટલમાં જે ખૂટતી ઘડીઓ જે ડોક્ટરોથી પૈસાની લૂંટ ચલાવવામાં આવે છે ત્યાંનું તંત્ર જે છે એકદમ કહેવાય કે કતળેનું છે એ સંદર્ભે અમે છેલ્લા આઠ છ આઠ વર્ષથી લડત ચલાવી રહ્યા છીએ એ જ સંદર્ભે આવનારી ત્રીસ તારીખના સોમવારના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલમાં ધરણાનું કાર્યક્રમ રાખ્યું છે અને એ પછી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે આ કાર્યક્રમ રાખવાનું કારણ એ જ છે કે આજની તારીખમાં જીકે જનરલ હોસ્પિટલમાં તમને પાંચ દવાઓ જો ડોક્ટર લખીને આપે એનામાંથી ત્રણ દવાઓ ત્યાં આગળ નથી હોતી એ પ્રાઇવેટ મેડિકલમાંથી લેવી પડે અને એ દવાઓ પાંચસો થી હજાર થી પંદરસો રૂપિયાની થતી હોય છે એક પ્રશ્ન એ બીજો પ્રશ્ન એ છે કે કાર્ડિયોલોજીસ્ટ ન્યુરોલોજીસ્ટ ગેસ્ટ્રોલોજીસ્ટ જેવા ગંભીર બીમારીઓના ડોક્ટર નથી જે થકી પૈસાવાળા માણસો ભુજની પ્રાઇવેટ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવી લે જે ગરીબ માણસ છે એને અમદાવાદનો ધક્કો પડે અને ત્યાં કને શું સિચ્યુએશન છે એ બિચારા એ જ જાણતા હોય છે આ બીજો હવે ત્રીજા વાત એ છે કે જીકે જનરલ હોસ્પિટલમાં જેમની પાસે બીપીએલ કાર્ડ છે એમને ફ્રી સારવાર પણ નામની ફ્રી સારવાર તમે ત્યાં કને સોનોગ્રાફી કરાવશો અને એમઆરઆઈ કરાવશો કે એક્સરે કરાવશો એમના રિપોર્ટ માંગશો બીપીએલ કાર્ડ હશે તો એ તમારી રિપોર્ટ થઈ જશે પણ રિપોર્ટ માંગશો તો એના બસો થી પાંચસો રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવે છે આ નામનું બીપીએલ માં ફ્રી કહેવાય એટલે હજારો રૂપિયાની લૂંટ આ હોસ્પિટલમાં ચાલુ છે આજની તારીખમાં જયારે મેડિકલ કોલેજ અદાણી ચલાવે છે અદાણી કરોડો રૂપિયા કમાય છે પણ અદાણી આ હોસ્પિટલમાં એક પણ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતી નથી તમામે તમામ પૈસાઓ કચ્છની જનતા પાસેથી લૂંટવામાં આવી રહ્યા છે અહીંયા કને આ સરકાર અને અદાણી વચ્ચેમાં જ્યારે એમઓયુ બન્યું ત્યારે એમઓયુમાં પણ નોમિનલ ચાર્જ લેવાનું એવું ઉલ્લેખ કરેલું છે જે મારા મોબાઈલમાં પણ એમઓયુ છે નોમિનલ ચાર્જ એટલે કે માત્ર નામનું ચાર્જ માની લ્યો કે સિટી સ્કેન કરવાના હજાર રૂપિયા થાય છે તો એના માત્ર ને માત્ર પચાસ થી સો રૂપિયા લેવાના હોય જ્યારે અહીંયા આગળ હજાર હજાર રૂપિયા લેવામાં આવે છે આ લૂંટ જે છે લૂંટને બંધ કરવી હોસ્પિટલની અંદર ત્યાં કને ડોક્ટરોની ભરતી થાય અને જે દવાઓ અહીંયા ઉપલબ્ધ નથી કે હોસ્પિટલમાં હોસ્પિટલમાં જેનું સંચાલન અદાણી કરી રહી છે એ તમામ દવાઓ ઉપલબ્ધ થાય માટે છેલ્લા આઠ વર્ષથી લડી રહ્યા બે પાંચ ટકા સો ટકા ત્યાં કંઈ કચ્છની જનતાને ફાયદો થયો છે આટલા વર્ષોથી સતત લડતા એવા જેના કારણે પણ હજી જેટલો જે સારવાર સુધરવી જોઈએ જે હોસ્પિટલમાં ફ્રી થવી જોઈએ હોસ્પિટલ સંપૂર્ણપણે ડોક્ટરો અવેલેબલ હોવા જોઈએ બહારથી દવા નહીં અંદરથી દવા મળવી જોઈએ એ હજી સુધી નથી થઈ એના માટે કચ્છની જનતાને વિનંતી છે લખન ધુવા તો લડે છે તમારા માટે તમારા માટે લખન ધુવા લડે છે પણ લખન ધુવા માટે ક્યારે તમે જોવાનું જોઈએ જેવી રીતે આપણે સૌ કોઈ પણ રાજકીય રેલી હોય જેવી રીતે નરેન્દ્ર મોદી અહીંયા કને કચ્છમાં આવ્યા અને ખોબે ખોવા ભરી અને આપણે સૌ મોદી સાહેબને જોવા માટે આવ્યા તો એનામાં માટે આરોગ્યની સુવિધાઓ સુધરી નથી ગઈ માટે આપ સૌને વિનંતી છે જો તમે કોઈ રાજકીય પક્ષ માટે ભીડ ભેગી થતી હોય તો એ જ ભીડ એક વખત આવો ને આ હોસ્પિટલમાં આપણે ભેગા થઈએ આવો આ હોસ્પિટલમાં આપણે આપણી તાકાત બતાવીએ અદાણી કોઈ મોટી તોફ નથી અદાણી પણ આ દેશનો નાગરિક છે જેવી રીતે હું છું તમે સૌ છો એને પણ એ જ કાયદા લાગુ પડે છે મને પડે છે જે તમને પડે છે આપણે સૌને ભલે છે માટે આવો સાથે મળી અને આપણા આરોગ્ય માટે આપણે લડત લડીએ અમે તો 6 થી 8 વર્ષ થઈ ગયા રડીએ છીએ અમે કોઈ લાલચમાં નથી આવ્યા હું હું ક્યારે પણ કોઈ લાલચમાં નથી આવ્યો નથી પૈસામાં આવ્યો નથી કોઈથી ડર્યો એટલે આપ સૌને વિનંતી છે મહેરબાની કરી અને તમામે તમામ લોકો એક દિવસ જે રાજકીય રેલીમાં મોદીની રેલીમાં તમે જતા હો કે અન્ય કોઈ નેતા આવે એની રેલીમાં એની મીટિંગોમાં ભીડ બની અને તમે જતા હો તો એક વખત તમારા આરોગ્ય માટે આવો ને મારી સાથે ત્રીસ તારીખના સોમવારના સવારના અગિયાર વાગે જી કે જનરલ હોસ્પિટલના કમ્પાઉન્ડ હોલમાં ધરણાનો કાર્યક્રમ રાખ્યું છે અને એ બાદ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવાનું છે આવો એક દિવસ બહુ મોટી સંખ્યામાં મારી બહેનોને પણ વિનંતી છે માતાઓને પણ વિનંતી છે વડીલોને પણ વિનંતી છે અને ખાસ યુવાનોને વિનંતી છે તમે કયા ધર્મના છો મને કોઈ ફરક નથી પડતો તમે કઈ સમાજના કઈ જાતિના છો એનાથી ફરક નથી પડતો તમે માણસ છો અને માણસને આ હોસ્પિટલની જરૂરત છે માટે આવો એક માણસરૂપી ઇન્સાન બની અને આ આંદોલનને મજબૂત કરીએ કારણ કે પ્રાઇવેટ વાળા લૂંટવા બેઠા છે નકર તો પછી અમદાવાદના ધક્કા ખાવા માટે તૈયાર રહેજો એનામાં મારો કોઈ વાંક નથી ભાઈ હું મહેનત કરું છું તમે નથી આવતા તો હું કાઈ નથી કરી શકવાનો આવો સાથે આ હોસ્પિટલને સુધારીએ એટલે જ કહું છું કે આદાણી આજ દિવસ સુધી મારા ઉપર ફરિયાદ दाखल નથી કરી શકી તો સ્વાભાવિક છે કે કાયદાના રૂહે આપણે સૌ કામ કરીએ છીએ ભારતના બંધારણની કલમ એકવીસમાં રાઈટ ટુ લાઈફનો રાઈટ ટુ હેલ્થનો મૌલિક અધિકાર છે તમામે તમામ દેશના લોકતાંત્રિક દેશોમાં આરોગ્યનો મૌલિક અધિકાર હોય છે સરકારની જવાબદારી હોય છે કે એની પ્રજાને ફ્રી અને સારું આરોગ્ય આપે તો ભારત સરકારની પણ જવાબદારી એ જ છે ગુજરાત સરકારની જવાબદારી એ જ છે અને આ તમામે તમામ નાલાયક નેતાઓની પણ જવાબદારી એ જ છે કે જીકે જનરલ હોસ્પિટલ ફ્રી થાય અને ત્યાં કને સારામાં સારી સુવિધા મળે જે થકી પ્રાઇવેટ વાળા લાખો રૂપિયા લૂંટી શકે નહીં અને આપ સૌના પરિવારમાંથી કોઈક ને કોઈક વ્યક્તિ પ્રાઇવેટમાં લૂંટાણો હશે જો લૂંટાણા હો તો આવો આ હોસ્પિટલને ને મજબૂત કરીએ કચ્છને કચ્છ માટે લડવું છું અને કચ્છના લોકોની ફરજ છે કે આ લખન ધુવાને સપોર્ટ કરવા માટે ત્રીસ તારીખના સવારના અગિયાર વાગે જીકે જનરલ હોસ્પિટલમાં આવે ધન્યવાદ આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો